નવી સિવિલના સ્ટાફ અને દાખલ દર્દીઓના સંબંધીઓને ઇમરજન્સી ફાયર લાઈવ ટ્રેનિંગ આપવામાં આવી છે. ભવિષ્યમાં આગ જેવી ઘટનાને પહોંચી વળવા તાલીમ આપવામાં આવી છે. સુરત સિવિલ હોસ્પિટલના સુપરવાઇઝર, સિક્યોરિટી ગાર્ડ, નર્સિંગ બહેનો, તબીબો સહિત એકસો વીસથી વધુ કર્મચારીઓને તાલીમબદ્ધ કરાયા છે. સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે આગ જેવી સંભવિત દુર્ઘટનાનો સામનો કરવા તમામ સ્ટાફને ઇમરજન્સી ફાયર લાઈવ ટ્રેનિંગ આપવામાં આવી હતી. ખાસ કરીને સિવિલમાં દાખલ દર્દીઓના સગા સંબંધીઓને પણ તાલીમમાં સામેલ કરાયા હતા. નવી સિવિલ આરોગ્ય તંત્રની પ્રેરણાથી નવી સિવિલના ચીફ સિક્યુરિટી ઓફિસર શ્રી હિરેન ગાંધી દ્વારા નર્સિંગ બહેનો, તબીબો, સફાઈ કર્મચારીઓ, સુરક્ષા ગાર્ડ, સુપરવાઇઝર અને સિક્યુરિટી ઓફિસર સહિત હોસ્પિટલના વિવિધ વિભાગોમાં દાખલ દર્દીઓના સંબંધીઓ સહિત સિવિલમાં એકસો વીસથી વધુ કર્મચારીઓને અગ્નિશામક સાધનોનો ઉપયોગ અને ઇમરજન્સીમાં સાવચેતી અંગે નિદર્શન કરી તાલીમબદ્ધ કરાયા હતા. આગ કે અન્ય આકસ્મિક ઘટના બને ત્યારે જાનમાલના નુકસાન નિવારવા તેમજ હ્યુમન લાઈફ બચાવવા અંગેની પ્રાથમિક તાલીમ આપવામાં આવી હતી, જેમાં આગમચેતીના પગલા રૂપે બચાવની પાયાની પદ્ધતિઓ અંગે પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવ્યું હતું, જેથી આગની ઘટના બને તો વ્યવહારિક અમલ થઈ શકે. અને સુરતની નવી સિવિલમાં આગ જેવી ઇમરજન્સીમાં વર્ષ દરમિયાન અવારનવાર નિયમિતપણે તકેદારીના ભાગરૂપે સિવિલ તંત્ર વાહકોને બચાવ અંગે સુરક્ષા માટેની બેઝિક તાલીમ આપવામાં આવી છે. આ અગાઉ સિવિલ હોસ્પિટલમાં તેરસો ને સિત્તેરથી વધુ કર્મચારીઓને ફાયરની ટ્રેનિંગ અપાઈ ચૂકી છે. આજની આ ટ્રેનિંગમાં આગના પ્રકાર તેમજ આગ લાગે ત્યારે આગ વિશે ફાયર વિભાગ, સુરક્ષા કર્મીઓને જાણ કરવી, ફાયર પંપ અને વોટર હાઇડ્રન્ટ, હોર્સ રીલ કેવી રીતે ઉપયોગ કરવો તેની તાલીમ આપવામાં આવી છે. સાથે જ ફાયર એસેમ્બલી એરિયામાં એકત્ર થઈને હોસ્પિટલમાં અલગ અલગ ફાયર ઇમરજન્સી એક્ઝિટની માહિતી પૂરી પાડવામાં આવી છે. Bureau report, Surat.